નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત સાહિત્ય એકેડેમી ગાંધીનગર દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાનું નામ અને તેની સંખ્યા જોઈ લઈએ. પહેલું છે સંપાદક એક જગ્યા પર, પ્રકાશન અધિકારી એક જગ્યા પર, સહાયક મહામાત્ર હિન્દી એક જગ્યા પર, સહાયક મહામાત્ર ગુજરાતી એક જગ્યા પર, સહાયક મહામાત્ર કચ્છ એક જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તેની તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. પહેલું છે સંપાદક, તેની જગ્યાની સંખ્યા એક છે. માસિક વેતન પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ, વયમર્યાદા પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. જેની લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી ગુજરાતી ભાષા સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. હવે અનુભવ અને અન્ય યોગ્યતાની વાત કરી લઈએ. પાંચ વર્ષનો સંપાદક કાર્યનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી ભાષાના પ્રકાશનોનો માહિતગાર હોવો જોઈએ. સંપાદકીય લખાણો સ્વતંત્રપણે કરવાની ક્ષમતા ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. હવે પ્રકાશન અધિકારી, જગ્યાની સંખ્યા એક, માસિક પગાર પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ, વય મર્યાદા પાંત્રીસ વર્ષ. લાયકાતની વાત કરી લઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી ગુજરાતી ભાષા સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. હવે અનુભવ અને યોગ્યતાની વાત કરી લઈએ. ભાષાંતર, પરિભાષા, સંશોધન, પ્રકાશક કે સંપાદક કાર્યનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી ભાષા પર પ્રભુત્વ, પ્રૂફ રીડિંગ તેમજ પુસ્તક નિર્માણને લગતા તમામ પાસાની જાણકારી હોવી જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. હવે સહાયક મહામાત્ર હિન્દીની વાત કરી લઈએ. જગ્યાની સંખ્યા એક, માસિક ફિક્સ પગાર ચાલીસ હજાર પ્રતિ મંથ, વયમર્યાદા પાંત્રીસ વર્ષ. લાયકાતની વાત કરી લઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી હિન્દી ભાષા સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. હવે અનુભવ અને યોગ્યતાની વાત કરી લઈએ. સાહિત્યિક વાતાવરણના આધુનિક વલણો, સાહિત્યિક સંસ્થાઓ અને હિન્દી ભાષાના પ્રકાશનોથી માહિતગાર હોવો જોઈએ. હિન્દી ભાષામાં લખવા, વાંચવા અને બોલવાનો મહાવરો હોવો જોઈએ. હિન્દી ભાષા પર પ્રભુત્વ ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં વહીવટી કામ કરવાનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. હવે સહાયક મહામાત્ર ગુજરાતી, જગ્યાની સંખ્યા એક, માસિક ફિક્સ પગાર ચાલીસ હજાર પ્રતિ મંથ, વયમર્યાદા પાંત્રીસ વર્ષ. લાયકાતની વાત કરીએ. માન્ય યુનિવર્સિટીમાંથી ગુજરાતી ભાષા સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોય જોઈએ. હવે અનુભવ અને યોગ્યતાની વાત કરી લઈએ. સાહિત્યિક વાતાવરણના આધુનિક વલણો, સાહિત્યિક સંસ્થાઓ અને ગુજરાતી ભાષા પ્રકાશનોથી માહિતગાર હોવો જોઈએ. ગુજરાતી ભાષામાં લખવા, વાંચવા અને બોલવાનો મહાવરો હોવો જોઈએ. ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ.
અને સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં વહીવટી કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. સહાયક મહામાત્ર કચ્છીની વાત કરીએ, જગ્યાની સંખ્યા એક, માસિક પગાર ચાલીસ હજાર પ્રતિ મંથ, વયમર્યાદા પાંત્રીસ વર્ષ. લાયકાતની વાત કરીએ, માન્ય યુનિવર્સિટીમાંથી કચ્છી અથવા તો સિંધી ભાષા સાથે અનુસ્નાતકની પદવી મેળવેલો હોવો જોઈએ. અનુભવ અને અન્ય યોગ્યતાની વાત કરી લઈએ, સાહિત્યિક વાતાવરણના આધુનિક વલણો, સાહિત્યિક સંસ્થાઓ અને કચ્છી ભાષાના પ્રકાશનોથી માહિતગાર હોવો જોઈએ. કચ્છી ભાષામાં વાંચવા, લખવા અને બોલવાનો મહારો હોવો જોઈએ. કચ્છી ભાષા પર પ્રભુત્વ ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ તથા સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં વહીવટી કામનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. આ તમામ પોસ્ટ માટેની એપ્લિકેશન ફોર્મ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. એપ્લિકેશન ફોર્મ તમારે બાવીસ સાત બે હજાર ચોવીસથી મૂકવામાં આવશે. તમામ પોસ્ટ માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. એપ્લિકેશન ફોર્મ અને જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ આઠ આઠ બે હજાર ચોવીસ સુધી ગુજરાત સાહિત્ય એકેડેમી મળે તે રીતે આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કાં તો રૂબરૂ દ્વારા મોકલી આપવાની રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.